નવા વિડીયો જોવા માટે એમની ચેનલ Bavliya Film વિંછિયાને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.
સગનભાઈ વાંકાનેરના દલાલ સગનભાઈ અહીંયા 501 રૂપિયા મારા ભગવા આપે, રાવલદેવને પેરામણે આપે, જોગમાં જાદુ આપે. હાલો. એ સોપડિયું આવી મારા વિરાજદી ચાર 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 અનુલા એક સર એ આમાં કોઈને ઉકલે નહીં, પણ આવીને આવીને મારા કડું કાનાજ પાલખ વાળા તું ઉતાવળો. અરે રે ઓલા વાંચી જ હંભળાવા ચાર ચાર વેદ વે.
ખેતર વસાડે મારા વીરા ખીચડી અને એની અવળા હવડી હોય ડાળ, પણ ડાળે પાંદે બંધાવું મારા વીરાના પારણા. અરે ઓલો ખેતલો ઈસોળે નાને રૂબાળ.
એ યારો પણ મારા વીરા કોઈએ તને જાણ્યો નહીં, અન જો જાણ્યો હોત તો વધાવે તો હાચા જેદી મોતીડે મોતીડે, પણ આવેલે આવેલે મારા વીરા ઓલા ઘુઘરિયાળા લઈ જદી પાલખે. આ બોટાદ, આ બોટાદ. એ જદી બોલો ખરિયું નખાવી જાવે ખેતલો.
રાતુરે પડે ને રાજા મન સપનામાં આવે, રાજા જગાડે, રાજા રમાડે રાજા.
મેણું ભોર નીંદરાનો આવે રે ખેતલિયા રાજા. આ મારું ખોડિયાર સાઉન્ડ, આ મારું ખોડિયાર સાઉન્ડ, આ મારું ખોડિયાર સાઉન્ડ, આ.
એ આવું ભાઈ, આ રોજમાલ એ રાતે ને રાતે રાજા. એ સપનામાં આવે રે રાજા. ઓ નેણું ઘર નીંદરાનો, નેણું ઘર નીંદરાનો લાવે રે મેવાડનો રાજા.
એ પાણી રાજા જાવતો, પાણી રે જાવતો મને આડો આડો ઉતરે રાજા. હે નેણું ભોર નીંદરાનો આવે રે.
એ આ મારો આઈનો આગેવાન, મારો આઈનો આગેવાન. રોજમાલ, આ મારો રોજમાલ.
આ શ્લોક પરિવાર, આ પરિવાર, આ.
હે માતા જા, અરે બાપ માતા તોરી અખર નાગણી.
આહા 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 આહા. એવા અમારે ચોટીલા તાલુકાના સદસ્ય અમારા અને અમારા કોળી સમાજનું ગૌરવ એવા અહીંયા હરેશ કે ઝાપડિયા વધાર્યા છે ગોહિલ, તો એને જોરદાર તાળીથી વધાવો, જોરદાર. અમારા હરેશભાઈ ગોહિલને જોરદાર તાળીથી વધાર્યું બાપ. આ ગોહિલ, આ ગોહિલ.
મારો ખેતલ બાળો રાજા, મારો ખેતલ બાળો રાજા.
એ લડતો લડતો આયો આયો. ઓ હીરો મારો લડતો લડતો આયો રે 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 રે.
હા દીકુ.
એ મારો ખેતલ વાળો રાજા, એ મારો ખેતલ વાળો રાજા.
એ માલણ ફૂલડા રે લાવે લાવે, એ રંગીલા રાજા, હોશીલા રાજા, ખેતલિયા રાજા રે મારા બાલુડા રાજા. હોની માલણ ફૂલડા લાવે હો.
એ હા શેખ પરિવાર, હા.
હે મારો ખેતલ વાળો રાજા, મારો ખેતલ વાળો.
એ આબા, એ આબા, એ એનો હારલો રે ઉઠાવો, એ એનો હારલો રે ઉઠાવો. એ માલણ ફૂલડા લાવે, અરે રે લાવે, ઓહો લાવે, એ ઓલી માલણ ફૂલડા લાવે. બોલો આબા, આવ્યા પ્રમાણ રૂડો તમારું નામ. એ એ મારી ઉગમના બારના હોય તારા દેદી ઓરડા, હર રે ઓલા મારી નમણા હોય તારા જ નિશાન. આવજે મારી શિહોરના ડુંગર વાળી, આપો યાદ, આપો યાદ. આવને એ બધી મારા શેખના કુળમાં જ આપો યાદ. અરે રે ઓલી વહમે કરવા જ મારી તારે વા.
મારી વેણ જાય જી જી. હે વેણ જાય વેણનો, અરે રે મારી વેણનો વટાવ મારી સિહોરી કે દાવા દવનાય. મારી ભાંગાનો જી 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 જી.
હા, મારો નાનો નાગ. હા.
અરે રે મારી ભાંગ્યાનો ભરવાનો દે મારી સિહોરના ડુંગરા વાળી દેવી સિહોરી.
એ અરે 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 રે, જોજે મારી તારી જગ્યા મેલી, એ તારી જગ્યા મેલી, મારી રામજી બાપાની મારી શિહોરી બે ઘડી ઉડણ થતી નહીં.
ભલાયો.
પણ બાપ, એ દુનિયાની માલિકા કદાચ કોઈ દુઃખની વેળા હોય, વિપતનું માથે વાદળું સડી ગયું હોય, અને કદાચ આજ મારા એ રોજમાલના પાદરની માલિપા, મારા શેખના કુકુળની માલિપા આજ મારી શિહોરી બેઠી હોય, અને ગમે એવું દુઃખ હોય ભલામણા, પણ કદાચ મારી શિહોરીનો બાનાધારી ભૂવો બેઠો હોય અને માથે લાલ લોબડી ઓઢી હોય અને જગતની માલિપા એ મારો લોબડીનો શેડો માથે મૂકે અને જો દુઃખને ભાગે નહીં ને તો મારા શેખના કુળમાં શિહોરી નહીં બા, કુળમાં શિહોરી નહીં બા.
એ મારી મજરી રાજનો મલાજો બને, હે મારી સિહોરી કે બોલા જળ ને પંખીડા મારી હવે જપી જાય.
એ આ મારા બુઢાભાઈ બોટાદની મોજ. આ બોટાદ, આ બોટાદ.
મારી જાગો, એ મારી જાગો, અમારી સિહોરના જૂના જુગ જાળવાની દેવી સિહોરી. અરે બાપ, દુનિયાની માલમાં વેણ જાય, વેણનો વટાવ જવા દઉં ને, અને કદાચ જો ભાંગ્યાનો ભરવા દઉં ને તો સિહોરના ડુકે વળી સિહોરી નો કે બા, વળી સિહોરી નો કે બા.
અમારે ધીરુભાઈ બોટાદ વાળા જો કે મારા મિત્ર છે, અહીંયા 201 રૂપિયા આપીને મારા રાવળ દેવને પેરામણી કરાવવા મારી શિહોરી જાદુ આપે જોગમાં ચડતી કળા.
એ દાદા મારા સદિયા તારા દાદા બાવડા એમની રેઠા મૂકું નહીં. જહો મારી, જહો મારી, બોલો મારી.
આયવાન ફરમાન મારી.
જહો દેવી જહો.
મારી તારી દયાથી અમારું ગાડું હાલે.
એ આ મારા શિરવાણી એના પાદરની, એ મારી શિહોરી હો, મારી શિહોરી હો.
એ મારી મારા ભાગલ ગાડાનો બેહનારો. એ મારી મારા ભાગલ ગાડાનો બેહનાર મારી દેવી જોન સિંહોરી કહેવાય.
એ મારી વાલા રાજા એમની,
આમોદ.
એ મારી વાલા રાજા, તને એમની મારી રોજ માળના કેવા જુગજારવા વાલા રાજા.
રાજા રાજા.
મારી રામજી દાદાના મારી વ્યવહારની દેવી. મારી વેરડા. એ મારી વેરનો બતાવ એમની દવા દે નહીં. મારી ભાખેલા મારા એમની શેખના કુળમાં દાદા, એ મારા સદિયા તારા ભોયે પડવા દો નહીં. એ વાલા વાલા લાગે માતાજી, પ્યારા પ્યારા લાગે. એ વાલા વાલા લાગે માતાજી, એ મારી મને પ્યારા પ્યારા લાગે. એ માને શેખના રે કુળ શિહોરી માને વાલા વાલા લાગે.
વાલા વાલા લાગે માતાજી મને, એ બહુ પ્યારા લાગે. હોરી માના નામ અમને વાલા વાલા લાગે. જય વાલા.
ભલો મારી, ભલો મારી, ભલો.
જહો.